પોષી પૂનમ માટેના વિશેષ ઉપાયો, મળશે દરેક ક્ષેત્રમાં સફળતા. તો વિડીયોને ધ્યાનથી સાંભળશો. બે હજાર ચોવીસ વર્ષની પ્રથમ પૂર્ણિમા પચીસ જાન્યુઆરીએ ગુરુવારે છે. હિન્દુ ધર્મ અનુસાર કાશી, પ્રયાગરાજ અને હરિદ્વારમાં પોષી પૂનમના દિવસે ગંગા સ્નાન કરવાનું ઘણું મહત્વ માનવામાં આવે છે. આ દિવસે ઘણા મહત્વપૂર્ણ ઉપાયો પાલન કરવાથી તમારા જીવનમાં શુભતાનો પ્રકાશ આવશે, તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તો હવે જોઈએ પોષી પૂનમ માટેના ઉપાયો. સ્નાન, તર્પણ અને દાન. તેમાં પોષી પૂનમના દિવસે જો તમે પવિત્ર નદીમાં સ્નાન કરી શકતા નથી તો તમારે પાણીમાં ગંગાજળ ભેળવીને અને હાથમાં કુશ પકડીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી પ્રસાદ અને દાન કરો. ત્યારબાદ જોઈશું પીપળ પૂજા. પોષ પૂર્ણિમાના દિવસે પણ દેવી લક્ષ્મી પીપળાના ઝાડ પર આવે છે. આથી સવારે ઉઠીને પીપળના ઝાડની સામે મીઠાઈ ચડાવો અને જળ ચડાવો. સાંજે પીપળના ઝાડ પાસે દીવો પ્રગટાવવો જોઈએ. આ સિવાય પોષી પૂનમના ચંદ્રોદયની રાત્રે શ્રીયંત્ર, વ્યાપાર વૃદ્ધિ યંત્ર, કુબેર યંત્ર, એકાક્ષી નાળિયેર, દક્ષિણવર્તી શંખ તમારા ઘરના મંદિરમાં ધન પ્રાપ્તિ માટે રાખો. તેમને અક્ષત પર સ્થાપિત કરવું ફાયદાકારક રહેશે. હવે જોઈએ ચંદ્ર પૂજા. ચોખાનો સંબંધ ચંદ્ર સાથે છે અને પૂર્ણિમાના દિવસે ચોખાનું દાન કરવાથી કુંડલીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. તેથી પોષી પૂનમના દિવસે ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ છે. પોષ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય સમયે કાચા દૂધમાં સાકર અને ચોખા ભેળવીને ચંદ્રને અર્ઘ્ય ચડાવવું જોઈએ અને ઓમ સામ શ્રીમ શ્રૌમ સહ ચંદ્રમસે નમઃ અથવા ઓમ એમ ક્લીમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી જીવનમાં ચાલી રહેલી આર્થિક સમસ્યાઓનો અંત આવે છે. પોષ પૂર્ણિમાના દિવસે પતિ પત્નીએ ચંદ્રને દૂધ અર્પણ કરવું જોઈએ. તેનાથી દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહે છે. હવે જોઈશું સૂર્ય પૂજા. પોષ પૂર્ણિમાના દિવસે તાંબાના કળશમાં જળ લઈને તેમાં કંકુ, અક્ષત અને લાલ રંગના ફૂલ મૂકો અને ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ નમો ભાસ્કરાય નમઃ મંત્રનો જાપ કરો. અર્ઘ સમર્પયામી આ કહેતી વખતે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો અને એવી રીતે અર્ઘ્ય આપો કે ઉગતા સૂર્ય પાણીના પ્રવાહની વચ્ચે દેખાય. તેનાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. હવે જોઈશું લક્ષ્મી પૂજા. પોષ પૂર્ણિમાના દિવસે મંદિરમાં જઈને લક્ષ્મીને અત્તર અને સુગંધિત અગરબત્તીઓ અર્પણ કરવી જોઈએ. ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી લક્ષ્મીને તમારા ઘરમાં કાયમી નિવાસ કરવા માટે પ્રાર્થના કરો. પૌષ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીના ચિત્ર પર અગિયાર કોડી ચડાવો અને તેના પર હળદરનું તિલક કરો. બીજા દિવસે સવારે આ કોડીઓને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આ ઉપાયથી ઘરમાં પૈસાની કમી નથી રહેતી. દરેક પૂર્ણિમાના દિવસે આ કોડીને તમારી તિજોરીમાંથી કાઢીને દેવી લક્ષ્મીની સામે રાખો અને તેના પર હળદરનું તિલક લગાવો. પછી તેને લાલ કપડામાં બાંધીને બીજા દિવસે તમારી તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહી છે. ભગવાન સત્યનારાયણ, દેવી શાકંભરી અને માતા અન્નપૂર્ણા દેવીની વિશેષ પૂજા પૌષ પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. તેથી આ દિવસે પૂજા કરવાનું ન ભૂલવું જોઈએ અને સાથે ભગવાન સત્યનારાયણની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો મિત્રો, આ દરેક માહિતી મેં આપને પોષી પૂનમની જણાવી. તો વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધીમાં જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.